નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 6 અને વિષય સંસ્કૃતના ચેપ્ટર નંબર 7 કરોતીનું સોલ્યુશન. એ પહેલા આપણી ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન છે તે ખાસ દબાવી દેવું. ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પઠ તો રમેશઃ પઠતિ, ચલ કપિલઃ ચલતિ, ખેલ વિવેકઃ ખિલતિ, વદ મયુરઃ વદતિ, પશ્ય નિશા પશ્યતિ, નૃત્ય તો મીરા નૃત્યતિ, પીબ તો વેદાંતઃ પીબતિ. આ પ્રકારે આપણે વાક્ય બનાવ્યા. ત્યાર પછી આપેલા ક્રિયાપદોને સંસ્કૃત ભાષામાં લખો. હસે છે તો હસતી, ગાય છે તો ગાયતી, રમે છે તો ખેલતી, નાચે છે તો નૃત્યતિ અને રડે છે તો આવશે રોદતી. ત્યાર પછી મિત્રો, આપણને અહીં પાઠ નંબર 3માંથી શોધી અને ક્રિયાપદની શબ્દ સાથેની જોડી વાક્યની રચના બનાવવાની છે. તો મિત્રો, આ પ્રકારે તમારે જોડી જે છે અહીં તમે બનાવી શકો છો. અહીં તમારે સીધું જ જે તમારી ચોપડીમાં આપેલું છે તેને જોડવાનું છે અને તેના આ પ્રકારે વાક્ય જે છે એ વાક્ય બાજુમાં લખવાના છે. તો ખાસ લખી દેજો. વિવેકઃ પશ્યતિ, કપિલઃ શિપતિ, મયુરઃ શૃણોતિ, નિશા વદતિ, સચિનઃ ખેલતિ, વેદાંત પઠતિ, દિવ્યા લિખતિ, મીરા ગાયતિ, વિમાનમ ઉડયતે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4ની વાત કરીશું. પાઠના આધારે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. મયુરઃ કિમ કરોતિ? તો મયુરઃ શૃણોતિ. વિવેકઃ કિમ કરોતિ? તો વિવેકઃ પશ્યતિ. કપિલઃ કિમ કરોતિ? તો કપિલઃ શિપતિ. મીરા કિમ કરોતિ? તો મીરા ગાયતિ. વેદાંતઃ કિમ કરોતિ? તો વેદાંતઃ પઠતિ. પ્રશ્ન નંબર 5, આપેલા વાક્યોને સંસ્કૃતમાં લખો. જય જુએ છે તો જય પશ્યતિ. ભાવેશ ફેંકે છે, ભાવેશઃ ક્ષિપતિ. વિપુલ સાંભળે છે તો વિપુલઃ શૃણોતિ. માલા બોલે છે તો માલા વદતિ. મેહુલ રમે છે તો મેહુલઃ ખેલતિ. ગૌરવ વાંચે છે તો ગૌરવઃ પઠતિ. રાધા ગાય છે, રાધા ગાયતિ. ચકલી ઉડે છે તો ચટકઃ ઉડયતે. ત્યાર પછી આગળ આપણે પ્રશ્ન નંબર 6 જોવાના છીએ. ચિત્ર જોઈને ક્રિયાપદ લખો. પેલું બાળક રમી રહ્યું છે તો આવશે ખેલતી. બીજું છે કંઈક ચિંતા કરી રહ્યું છે તો ચિંતયંતુ. ત્રીજું ગાઈ રહ્યું છે તો ગાયતી. નંબર 4 વાંચી રહ્યો છે તો પઠતી. નંબર 5 રમી રહ્યો છે તો ખેલતી અને 6માં પાણી પી રહ્યો છે તો પીબંતી. મિત્રો, આ પ્રકારે સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં નીચે આપેલી લિંક ઉપર ક્લિક કરીને મિત્રો, આગળનું સોલ્યુશન તમે મેળવી શકો છો.